સંજેલી તાલુકામાં આવેલ જુસ્સા ગામમાં જ્યોતિસર ચોક જુસ્સા ઘાટીથી વડબારા સુધીનો ડામર રોડ આરએનબી યોજના હેઠળ કામગીરી કરવા રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ તારીખ 17/9/2024ના મંગળવારના રોજ જ્યોતિસર ચોક જુસ્સા ઘાટીથી વડબારા સુધીના ડામર રોડનું ખાતમુહૂર્ત જુસ્સા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી માનસિંહભાઈ કાનજીભાઈ રાવતના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં ડેપ્યુટી સરપંચ શ્રી ગુલાબભાઈ, પંચાયતના સભ્યો, યુવાનો, વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રોડની કામગીરીના નાણાં આરએનબી યોજના હેઠળ ફાળવવામાં આવેલ છે. આ રોડ રસ્તો વર્ષોથી બિસ્માર હાલતમાં હોવાને કારણે ગ્રામજનોને વરસાદના સમયમાં બાળકોને સ્કૂલમાં ભણતર માટે જવા મુશ્કેલી નડતી હોય છે. આકસ્મિક બીમારીના સમયે ફોર વ્હીલ ગાડી કે ટુ વ્હીલર ગાડીઓને અવર જવરમાં ભારે હાલાકી ભોગવવી પડે છે. ઘણા લાંબા સમયથી જવાબદાર અધિકારીઓ અને કાર્યકર્તાઓને મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરવામાં યુવાનો, વડીલો, આગેવાનો તેમજ ગ્રામ પંચાયત પ્રતિનિધિઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવતા આજ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.